ઈરાન તરફી સંગઠન હિઝબુલ્લાહે ઇઝરાયલ પર અત્યાર સુધીનો સૌથી મોટો હુમલો કર્યો છે. એપીના અહેવાલ મુજબ, આતંકવાદી સંગઠને ગુરુવારે યહૂદી દેશ પર બસોથી વધુ રોકેટ છોડ્યા હતા. આ સિવાય લગભગ વીસ ડ્રોનથી પણ હુમલો કરવામાં આવ્યો. હુમલામાં ઇઝરાયલના ઘણા સૈન્ય મથકોને નિશાન બનાવવામાં આવ્યા. માહિતી અનુસાર, ઇઝરાયલની સેનાએ છોડેલી કેટલીક મિસાઇલો લેબનોનથી તેમના વિસ્તારમાં પડી હતી. આમાંથી ઘણાને અટકાવવામાં આવ્યા હતા. હજુ સુધી કોઈ નુકસાનના સમાચાર નથી. હિઝબુલ્લાહે પોતાના એક ટોચના કમાન્ડરના મોતનો બદલો લેવા માટે આ હુમલો કર્યો હતો અને આ હુમલા બાદ ઇઝરાયલના રક્ષા મંત્રી યોવ ગાલાન્ટે કહ્યું હતું કે આઈડીએફ હિઝબુલ્લાહ વિરુદ્ધ કોઈપણ કાર્યવાહી કરવા માટે તૈયાર છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.